નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 ની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર 14 એટલે કે સંભાવના. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર સ્વ અધ્યયન પોથીમાંથી વિભાગ નંબર ડી નું આપણે આજે સોલ્યુશન જોવાનું છે. વિદ્યાર્થી મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેવી, બાજુમાં આપેલ બેલ આઇકન દબી દેવું, જેથી તમને લોકોને નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને વિદ્યાર્થી મિત્રો, સ્વ અધ્યયન પોથીના વિડીયો તમારા મિત્રો સાથે ચોક્કસથી શેર કરજો, જેથી એને પણ સરળતા રહે સોલ્યુશન મેળવવા માટે. તો વિદ્યાર્થી મિત્રો, અગાઉના ભાગ એટલે કે સ્વ અધ્યયન પોથીના ચેપ્ટર નંબર 14ના ભાગ જે તમને લોકોને વિભાગ એ, વિભાગ બી અને વિભાગ સી છે એ આપણી ચેનલ ઉપર ઓલરેડી અપલોડ થઈ ચૂક્યા છે. તો હજુ સુધી જોયા ન હોય તો ચોક્કસથી પહેલા એને પણ જોઈ નાખજો. તો ચાલો સમય વિતાવ્યા વગર શરૂ કરીએ વિભાગ ડી. વિભાગ ડી ની અંદર તમને વિદ્યાર્થી મિત્રો કંઈક દાખલો અજીબો ગરીબ વાળો આપેલો છે, કારણ કે તમે લોકોએ ચોપડીની અંદર ક્યાંય પણ તમને લોકોને આ પ્રકારનો દાખલો આપેલો નથી. પણ જે વિદ્યાર્થી મિત્ર જૂની ચોપડી ધરાવે છે તો પાછળના ભાગમાં જોજો, તમને લોકોને કૌશલ્યવર્ધક દાખલાઓ જે તમને લોકોને એક્સ્ટ્રા સ્વાધ્યાય તરીકે આપેલા છે તેમાં દાખલો શોધજો, તો તમને લોકોને કંઈક આવી રકમ તમને લોકોને ચોક્કસથી જોવા મળશે. તો જોઈ નાખજો, રેડી, જેથી તમને ખ્યાલ આવી જાય કયા પ્રકારના હેતુલક્ષી પ્રશ્ન સાથે દાખલાઓ તમને પૂછાતા હોય છે. તો આ એક ખાસ બાબત અગત્યની છે. અહીંયા તમને લોકોને આ ફાઉન્ડેશન એમસીક્યુ કે ફાઉન્ડેશન દાખલો આ રીતે આને કહી શકાય, રેડી, પણ એકદમ સરળ હોય છે, એટલા બધા અઘરા નથી હોતા કે તમને લોકોને ન આવડે. રેડી, શીખવા ધારો તો તમને લોકોને ચોક્કસથી આવડી જાય. પરંતુ બોર્ડની પરીક્ષા માટે તમારે લોકોએ 4 માર્ક્સની અંદર કેવા પ્રકારના દાખલા જોવાના છે તો એની માટેની બાબતો જે છે, પત્તાવાળા દાખલાઓ છે, સિક્કાવાળા દાખલાઓ છે, રેડી, લખોટીવાળા દાખલાઓ છે, તકતીવાળા દાખલા છે. આ પ્રકારના દાખલા જેની અંદર તમને લોકોને 4 પોઈન્ટ આપેલા હોય તેવા દાખલા તમારે તૈયાર કરવા જરૂરી છે, કારણ કે એ દાખલા તમને લોકોને પૂછાતા હોય છે. આ દાખલાની અંદરની બાબત જે છે એ સ્ટાન્ડર્ડવાળા લોકો માટે છે, કારણ કે સ્ટાન્ડર્ડવાળા લોકો માટે હેતુલક્ષી પ્રશ્નની અંદર આવા દાખલા પૂછાતા હોય છે. જે અહીંયા ગુણભાર તમને 4 આપેલો છે, પણ આપણે હેતુલક્ષીમાં 1 માર્ક્સમાં તમને પૂછાઈ શકે. તો ખાસ કરીને ધ્યાન આપજો, અગત્યનો દાખલો છે. તો અહીંયા તમને લોકોને એક બરણીમાં 24 લખોટીઓ છે, કેટલીક લીલી છે, બાકીની બધી ભૂરી છે. તો બરણીમાંથી એક લખોટી કાઢવામાં આવે તો તે લીલી હોય તેની સંભાવના 2ના છેદમાં 3 છે. તો બરણીમાંથી ભૂરી લખોટીની સંખ્યા તમારે શોધવાની છે, નહીં કે સંભાવના. તમારે ભૂરી લખોટીની સંખ્યા શોધવાની છે. અહીંયા તમને લોકોને કુલ પરિણામ કેટલા આપી દીધા છે? 24 આપેલા છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો આપણે આગળ વધીએ. તો અહીંયા તમને લોકોને કુલ પરિણામ આપી દીધા છે 24. ચાલો, તો અહીંયા આપણે લોકો કુલ પરિણામ તો કે એક બરણીની અંદર, એક બરણીમાં કુલ લખોટીની સંખ્યા 24 છે. કેટલી છે? કુલ લખોટીની સંખ્યા 24 છે. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને લોકોને જે બાબત જણાવેલી છે જેની અંદર બરણીમાં એક લખોટી કાઢવામાં આવે છે અને તે લીલી હોય તેની સંભાવના, તો લીલી લખોટી હોય તેની સંભાવના, રેડી, લખોટી લીલી હોય તેની સંભાવના 2ના છેદમાં 3 છે. રેડી? તો હવે લખોટી, આ ખાસ શબ્દ ઉપર ધ્યાન આપજો, લખોટી ભૂરી હોય તેની સંભાવના કેટલી થઈ જાય? તો કે વિદ્યાર્થી મિત્રો, એના માટે આપણે ધારણા કરવી પડે. શું કરવી પડે? ધારણા કરવી પડે કે ભૂરા રંગની લખોટી ધારો કે એક્સ છે. રેડી? જે આપણે ઉપર બાબત લખી દેશું, અહીંયા જ લખી દઈએ. ધારો કે ભૂરા રંગની લખોટી એક્સ છે. ભૂરા રંગની લખોટી કેટલી છે? એક્સ. રેડી? તો ભૂરા રંગની લખોટી એક્સ હોય તો ભૂરી હોય તેની સંભાવના, તો કે એક્સ ના છેદમાં કેટલા થઈ ગયા? 24 મળે. થઈ ગયો એક્સ ના છેદમાં 24. હવે આપણે શું કરશું વિદ્યાર્થી મિત્રો? તો કે અહીંયા લીલી લખોટી અને ભૂરી લખોટી કુલ બરણીમાં છે આપેલી. રેડી? તો આ ઘટના ધારો કે તમે લોકો પી ઓફ એ લઈ લ્યો. રેડી? તો અહીંયા તમને લોકોને પી ઓફ એ લઈ લીધી. લીલી માટેની ઘટના તમે શું લઈ લીધી? પી ઓફ એ. અને ભૂરા માટેની શું લઈ લીધી? તો કે પી ઓફ એ બાર. તો એની બધી ચર્ચા આપણે લોકો વિદ્યાર્થી મિત્રો અહીંયા કરી દઈએ. તો અહીંયા તમે લોકો બધી ચર્ચા આપણે લોકો જોઈ લઈએ કે લીલી લખોટી માટેની સંભાવના, લીલી લખોટી માટેની સંભાવના પ્લસ ભૂરી લખોટી માટેની સંભાવના બરાબર કેટલા થઈ જાય? 1. તો અહીંયા કેટલા આપેલા છે? 2 ના છેદમાં 3 પ્લસ એક્સ ના છેદમાં કેટલા આપી દીધા? 24 બરાબર કેટલા થઈ ગયા? 1.
આ થઈ ગયું. ચાલો હવે શું કરશું? તો કે એક્સના છેદમાં 24ને આપણે કરતા બનાવીએ તો અહીંયા 1 માઇનસ 2ના છેદમાં કેટલા થઈ ગયા? 3 થઈ ગયા. અહીંયા આપણે લસા લેવો પડશે, તો લસા લઈ લઈએ તો 3 એકા 3 માઇનસ 2 છેદમાં કેટલા થઈ ગયા? 3. અહીં કેટલા આવ્યા? એક્સના છેદમાં 24 તમારા મળી ગયા. હવે વિદ્યાર્થી મિત્રો આગળની પ્રોસેસ જોઈએ તો આગળના ભાગમાં શું થશે? તો કે એક્સના છેદમાં 24 બરાબર અહીંયા થઈ ગયા એકના છેદમાં 3, આવું થઈ ગયું. ચાલો તો અહીંયા એક્સને આપણે કરતા બનાવીએ તો છેદમાં રહેલા 24 છે એ અંશમાં જશે, તો 24ના છેદમાં કેટલા થઈ ગયા? 3. ચાલો ભાગ ઉડાડીએ તો કે 8 તેરી 24, 3 3 ઉડી ગયા, તો અહીં એક્સ બરાબર તમને કેટલા મળી ગયા? 8. તો આમ ભૂરી લખોટીની સંખ્યા 8 મળે. રેડી? આ રીતે તમારા લોકો એ દાખલાની અંદર કામ કરવાનું છે. રેડી? જેથી તમને લોકોને બોર્ડ ઉપર આખી બાબતની ચર્ચા તમારા લોકો સાથે કરી ચૂક્યા છીએ આપણે. તો વિદ્યાર્થી મિત્રો આ રીતે દાખલાને કમ્પ્લીટ કરવાનો છે. તો અહીં તમને લોકોને સ્વાધ્યાયન પોથી જે તમે અત્યારે સોલ્યુશન કરી રહ્યા છો તે તમે મેળવવા માંગતા હોય વિદ્યાર્થી મિત્રો, સાથે સાથે જુઓ તો કે બધા જ ભાગમાં તમામ વિષયોનું સોલ્યુશન મેળવવા માંગતા હોય તો અહીં આપેલો તમને નંબર છે, જે નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને પીડીએફ સ્વરૂપે અથવા તો બુક સ્વરૂપે તમે મેળવી શકો છો. તો આ રીતેનો બાબતમાં ચોથા નંબરનો દાખલો તમારા માટે હતો. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા તમારે લોકોને સ્વ અધ્યયન પોથીનું 14મું ચેપ્ટરનું સોલ્યુશન છે એ સંપૂર્ણ રીતે પૂરું થાય છે, જેની અંદર વિભાગ એ, વિભાગ બી, વિભાગ સી અને વિભાગ ડી આ ચારે ચાર વિભાગનું સોલ્યુશન ઓલરેડી આપણી ચેનલ ઉપર અપલોડ થઈ ચૂક્યું છે. તો વિદ્યાર્થી મિત્રો હજુ સુધી તમે લોકોએ જોયા ન હોય તો ચોક્કસથી આગળના ભાગના પણ વિડીયો તમે લોકો જોઈ શકો છો. હેતુલક્ષીનું સોલ્યુશન તમે જોવા માંગતા હોય તો 14મું ચેપ્ટર જે છે એ પ્લેલિસ્ટની અંદર તમને 14મું ચેપ્ટર આખું જોવા મળશે, જેની અંદર તમને લોકોને નીચેના ભાગના વિડીયો એટલે કે હેતુલક્ષીના પણ વિડીયો તમને મૂકેલા છે અને ઘણા બધા હેતુલક્ષી પ્રશ્નો તમને લોકોને જે મૂંઝવતા હોય તેનું સોલ્યુશન તમને સરળ ભાષાની અંદર તમને આપવામાં આવેલું છે. તો વિદ્યાર્થી મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો ચોક્કસથી લાઇક કરી દેજો, તમારા મિત્ર સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. અને હવે મળશું વિદ્યાર્થી મિત્રો સ્વાધ્યાયન પોથીના આગળના ભાગમાં, રેડી, જેની અંદર તમારું લોકોનું ચેપ્ટર છે ચેપ્ટર નંબર 2, ત્યારે આપણે મળશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.